નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પેસ્ટ્રીમાં માખીઓ જોવા મળતા ગ્રાહક દુકાનદાર વચ્ચે વિવાદ, માલિકે આરોપ નકાર્યા. ભુજ શહેરના મધ્ય વિસ્તારમાં આવેલી એક જાણીતી બેકરીમાં ખાદ્ય સુરક્ષાને લઈને વિવાદ સર્જાયો છે. વીડી હાઈસ્કૂલ પાસે આવેલી આ બેકરીમાં વેચાણ માટે મૂકેલી પેસ્ટ્રીમાં માખીઓની જીવાત જોવા મળ્યા હતા. શહેરમાં રહેતા નીતિન ગરવા નામના શખ્સ સાંજના સમયે પેસ્ટ્રી ખરીદવા જતા આ બાબત નોંધી હતી. તેમણે પ્રથમ દુકાનમાં હાજર કર્મચારીઓનું ધ્યાન દોર્યું હતું. ત્યારબાદ મોબાઈલ ફોન દ્વારા દુકાન માલિકને પણ આ અંગે જાણ કરી હતી. કર્મચારીઓએ લાઇટો બંધ કરીને માખીઓને ભગાડવાનો પ્રયાસ કર્યો હતો. ગ્રાહકના આરોપ મુજબ દુકાનદારે ચોમાસાની ઋતુને કારણભૂત ગણાવી હતી. જોકે બેકરીના માલિક નીતિન ભાનુશાળીએ આ આરોપોને નકારી કાઢ્યા છે. તેમણે જણાવ્યું કે તેઓ સફાઈ બાબતે હંમેશા ગંભીર રહ્યા છે. વળી તેમને મળેલા વિડીયો અને ફોટા તેમની દુકાનના નથી. તેમણે ઉમેર્યું કે અત્યાર સુધી તેમની બનાવટની વસ્તુઓ અંગે ક્યારેય કોઈ ફરિયાદ મળી નથી. T V eighteen news Gujarati, Bhuj.